નમસ્કાર મિત્રો, તમારું બધાનું સ્વાગત છે સ્ટડી કેર નિકુલ યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે એક નવા જ બુક રિવ્યુ સાથે આવી ગયા છે, જે યુવા ઉપનિષદ પબ્લિકેશન દ્વારા પ્રકાશિત ગુજરાતનો ગુજરાતી ઇતિહાસ, એટલે કે ગુજરાતની અંદર રહેલો ઇતિહાસ છે, પ્રાચીન, મધ્યકાલીન અને આધુનિક યુગમાં રહેલો ગુજરાતનો ઇતિહાસ છે, જેને યુવા ઉપનિષદ પબ્લિકેશન દ્વારા પ્રકાશિત થતી બુકનું આજે આપણે બુક રિવ્યુ કરવાના છીએ. એ ગુજરાતનો ઇતિહાસ છે, યુવા ઉપનિષદ પબ્લિકેશન, તે ફોર્થ એડિશન બે હજાર પચીસમાં પ્રકાશિત થયેલી છે. તેનો આજે આપણે બુક રિવ્યુ કરવાના છીએ. તો ચાલો, તમારો સમય લીધા વગર આપણે આજનું બુક રિવ્યુ શરૂ કરીએ. ચાલો મિત્રો, તો આજના બુક રિવ્યુ આપણે શરૂ કરીએ. ગુજરાતનો ઇતિહાસ છે, ફોર્થ એડિશન બે હજાર પચીસમાં પ્રકાશિત યુવા ઉપનિષદ પબ્લિકેશન દ્વારા જે પ્રકાશિત થયેલું આ બુક રિવ્યુ કરીએ છીએ, જે પાંચસો ને ચાળીસ રૂપિયા જે ઓફમાં થઈ જાય, પાંચ ચારસો પચાસ કે પાંચસો રૂપિયા આસપાસ તમને મળી રહેશે. અહીં અનુક્રમણિક આગળના પેજ પર આપેલી છે. કુલ પાંચસો ને અઠ્ઠાવન પેજમાં પુસ્તક બનેલી છે. અહીં અનુક્રમણિકા ઇતિહાસના ભાગ એકમાં ઇતિહાસના સ્ત્રોતો, ઇતિહાસ પાયાની સમજ અને જાણવાના સ્ત્રોતો, ચેપ્ટર બે ગુજરાતમાં આવેલા વિદેશી યાત્રીઓ, ભાગ બે પ્રાચીન ગુજરાતનો ઇતિહાસ, ગુજરાતના પ્રાગૈતિહાસિક કાળ, ગુજરાતના નામકરણ ઇતિહાસ, ગુજરાતના સિંધુ ખીણ સભ્યતાના મહત્વના સ્થળો, ગુજરાતના પૌરાણિક કાળનો ઇતિહાસ અનુશ્રુતિ મુજબ, ગુજરાતના પ્રાગ ઐતિહાસિક પ્રાગ મૌર્યકાળ તેમજ જૈન બૌદ્ધ ધર્મ, ગુજરાતના મૌર્યકાળ, ગુજરાતનો અનુમૌર્યકાળ, ગુજરાતનો અને ક્ષત્રપ કાળ, ગુજરાતના ગુપ્તકાળ, ગુજરાતના મૈત્રક કાળ, ગુજરાતના મૈત્રક કાળમાં સમકાલીન રાજવંશો અને અનુમૌર્ય કાળ, ગુજરાતના ચાવડા, ગુજરાતમાં સોલંકી, ગુજરાતના સુવર્ણ યુગ તરીકે પણ ઓળખવામાં આવે છે. ગુજરાતમાં સોલંકી વંશના સમકાલીન રાજવંશો, ગુજરાતના વાઘેલા વંશ, ભાગ ત્રણ મધ્યકાલીન ગુજરાતનો ઇતિહાસ, ગુજરાતમાં દિલ્હી સલ્તનત, ગુજરાતની સ્વતંત્ર સલ્તનત, ગુજરાતમાં મુઘલ કાળ, ગુજરાતમાં મરાઠા શાસન, વડોદરાના ગાયકવાડ, ભાગ ચારમાં આધુનિક ગુજરાતનો ઇતિહાસ આપવામાં, ગુજરાતમાં યુરોપિયન પ્રજાનું આગમન, ગુજરાતમાં નવજાગૃતિ કાળના સમાજ અને ધર્મ સુધારકો, અઢારસો સત્તાવન સત્તાવનનો સ્વાતંત્ર્ય સંગ્રામ અને ગુજરાત, ભારતીય રાષ્ટ્રીય કોલે કોંગ્રેસ અને ગુજરાત, ગુજરાતના સ્વદેશી ચળવળ, ક્રાંતિકારી પ્રવૃત્તિ અને ગુજરાત, હોમરૂલ આંદોલન સમયનું ગુજરાત, મહાત્મા ગાંધીનું સ્વદેશાગમન, ગાંધીયુગ પ્રાદેશિક સત્યાગ્રહ, ગાંધીયુગ રાષ્ટ્રીય સત્યાગ્રહ ભાગ એક, ગાંધીયુગ સૌરાષ્ટ્રના સત્યાગ્રહ, પ્રજામંડળના સત્યાગ્રહ, ગાંધીયુગના રાષ્ટ્રીય સત્યાગ્રહ ભાગ ટુ, સુભાષચંદ્ર બોઝ અને આઝાદ હિન્દ ફૌજ, કેબિનેટ મિશન યોજના, બંધારણ સભા અને વચગાળાની સરકાર ઓગણીસો છેતાલીસ. સાડત્રીસ ચેપ્ટર માઉન્ટ બેટન યોજના, હિન્દ સ્વાતંત્ર્ય સારો ઓગણીસો સુડતાલીસ. આડત્રીસમું ચેપ્ટર છે અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલ, દેશી રાજ્યોની વિલીનીકરણ, પ્રજાતંત્ર, ગુજરાતના પ્રજા વત્સલ્યના રાજવીઓ, ગુજરાતના ગાંધીજીના રચનાત્મક કાર્યો, ગુજરાતના આદિવાસી ચળવળ, મહાગુજરાત આંદોલન, ગુજરાતના રાજને. અહીં પરિશિષ્ટ ગુજરાતમાં સુડતાલીસમું ચેપ્ટર છે. ગુજરાતના મુખ્યમંત્રી કુલ સુડતાલીસ ચેપ્ટર આપવામાં આવેલા. અહીં ટેબલ ઇન્ડેક્સ આપવામાં આવેલી. અહીં પૂછવામાં આવેલા one two exam, class one two exam અને માટે મેન્સ અને આપવામાં આવેલી. જેમાં ગુજરાતના ઇતિહાસ, એમાં ભાગ વનમાં ઇતિહાસના સ્ત્રોતો એ આગળ માહિતી આપવામાં આવેલી છે. ચિત્રો દ્વારા પણ વિશિષ્ટ રીતે માહિતી આપવામાં આવેલી છે. એક ચેપ્ટર પૂરું થયા પછી ઓનલાઈન પ્રશ્નોનો પણ સમાવેશ કરવામાં આવેલો. અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નોનો પણ સમાવેશ કરવામાં આવ્યો અને મહાવરા સાથે માટેના પ્રશ્નોનો પણ સમાવેશ કરવામાં. બધા ચેપ્ટરમાં આવી રીતે ચિત્રો દ્વારા પણ વિવિધ રીતે નિરૂપણ કરવા. અહીં ભાગ ટુ થઈ શરૂ થાય છે. આ બુક લોંગ હોવાથી આનું બુક રિવ્યૂ આ પ્રકારે કરવામાં આવે છે. અહીં ચિત્રોનું પણ નિરૂપણ કરવામાં. અહીં આ પુસ્તકની વિશેષતાઓ કેન્દ્ર સરકારના એનસીઈઆરટી, રાજ્ય સરકાર જીસીઈઆરટી દ્વારા પ્રકાશિત નવા પાઠ્યપુસ્તક તથા યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ પુસ્તકો સહિત વિવિધ આધારભૂત સ્ત્રોતોના આધારિત પરીક્ષાલક્ષી વિષય વસ્તુની વર્ણનાત્મક રજૂઆત. જીપીએસસીના નવા અભ્યાસક્રમ મુજબ તેમજ વર્ગ થ્રીની પરીક્ષાઓમાં સમાવિષ્ટ નવા મુદ્દાઓનો સમાવેશ. આ પ્રકરણમાં સમાવિષ્ટ કુલ સુડતાલીસ પ્રકરણો, અગાઉની દરેક પ્રકરણમાં પુનઃલેખન તેમજ નવના ચાર નવા પ્રકરણો, વિદેશી યાત્રા, ગુપ્ત નવા પ્રકરણોનો સમાવેશ. ગુજરાતના ઇતિહાસને લગતા વર્તમાન પ્રવાહના મુદ્દા એક ગુજરાતના ઇતિહાસના ઘટનાક્રમ, રાજવંશો, વંશાવલી, વિવિધ સંસ્થાઓ, ઇતિહાસ સંબંધિત સાહિત્ય, વર્તમાન પત્રો અને વગેરે વિશિષ્ટ પરિશિષ્ટનો સમાવેશ. મેમરી ટેકનિકલ અને માઇક્રો સ્પિરિંગ એકસો પચાસથી વધુ ટેબલ, ચાર્ટ, ફિગરિંગ નો સમાવેશ. ઐતિહાસિક તેમજ આઝાદી પછીનો ગુજરાતની વિષયવસ્તુ ચિત્રો અને ફોટા દ્વારા સરળ. આ પુસ્તક ચૌદસો નેવુંથી વધુ અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો, પાંચસો એંસીથી વધુ પ્રશ્નો, તેરસો ચાળીસથી વધુ અગાઉની પરીક્ષામાં પૂછાયેલ પચાસથી વધુ પ્રશ્નોનો પ્રકરણમાં આ ગુજરાતનો ઇતિહાસનો આજે બુક રિવ્યૂ કર્યો. મિત્રો, તમને આ વીડિયો કેવો લાગ્યો કમેન્ટ કરજો. તો પુસ્તક વિશે કંઈ પણ ડાઉટ હોય તો કમેન્ટ કરીને પૂછી શકો છો ને વિડીયોને લાઇક કરજો. Study care Nikul YouTube channel સાથે જોડાયેલા રહો એટલે સબસ્ક્રાઈબ કરો. Like, share and subscribe Study Care Nikul YouTube channel. Thanks for watching this video.